હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં નવા નવા આઈપીઓ આવી રહ્યા છે અને ચાર આઈપીઓ કાલે સોળ તારીખે લિસ્ટેડ થવાના છે. હવે આપણે કોમેન્ટનો જવાબ લેવો છે આજે. બહુચર માતાજી પહેલી જ કોમેન્ટ છે કે તમારો મોબાઈલ નંબર આપો, વાત કરવી છે. મિત્રો, હું એક નિવૃત્ત માણસ છું અને મારે નિવૃત્ત થવું છે. મારો મોબાઈલ નંબર આપવાથી મારી નિવૃત્તિમાં ભંગ થાય એમ છે, એટલે મિત્રો તમે કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. હવે રમેશભાઈ પ્રજાપતિનો પ્રશ્ન છે કે બજાજ હાઉસિંગનો આઈપીઓ લાગ્યો છે, હોલ્ડ કરું કે શેર કરું? મિત્રો, આના વિશે વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરી છે. જો તમારા પાસે પૈસાની સગવડ હોય, તમારું વિઝન લાંબુ હોય, તમે શેર બજાર ઉપર વિશ્વાસ કરતા હો, તો આ આઈપીઓ તમને પૈસા બનાવી આપશે. તમે શેર હોલ્ડ કરી શકો છો. હવે બીજો બીજો પ્રશ્ન પણ રમેશભાઈનો જ છે કે કાકા, મને બજાજનો આઈપીઓ લાગ્યો છે, મારે શું કરવું? હોલ્ડ કરવો કે પચાસ ટકા બુક પ્રોફિટ કરવું? પચાસ ટકા કરો કે તમને આવે લાગે અનુકૂળ આવે તો આખું પણ તમે પ્રોફિટ બુક કરી શકો છો. પરંતુ જો તમારે પૈસાની જરૂર ના હોય, તમે આટલા પૈસા બચાવી શકો એમ હોય અને બીજા શેરમાં નખો હોય, એના કરતાં ઉત્તમમાં ઉત્તમ શેર બજાજ ફાઇનાન્સ છે, તમે હોલ્ડ કરી શકો છો. હવે હસમુખ હસમુખ મેવાડા, જય કૃષ્ણ ભગવાન કાકા. હવે એમણે સનસાઇઝ લેવાય કે નહીં એના વિશે કોમેન્ટ કરી છે. એના વિશે આપણે એ શેરની ડિટેલમાં બીજા વિડીયોમાં નેક્સ્ટમાં ચર્ચા કરીશું. પછી રોહિતભાઈ, જય ભોલે, જય ભોલે. બજાજનો આઈપીઓ એક એપ્લિકેશન એલોટમેન્ટ, એક એપ્લિકેશન લાગી છે મિત્રો. પછી નરેન્દ્ર નરેન્દ્ર રાઠોડ કે મારી આ ત્રીજી કોમેન્ટ છે, પ્લીઝ મને જવાબ આપજો. હવે એમણે બે શેરની જે વાત કરી છે કે હોલ્ડ કરું કે એક્ઝિટ કરું. આજે રવિવાર છે, બપોર પછી તમારા આ બંને શેરોની ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. પછી એનબીસીસી વિશે જણાવો. એનબીસીસી કંપનીએ હમણાં બોનસ આપ્યું છે, બેસ્ટ કંપની છે. જો તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમે રાખી શકો છો.
પછી સચિન સચિન રાઠોડ, ભગવાનજીભાઈ, આઈઈએક્સ સ્ટોક વિશે તમારું શું મત છે? ગુડ કંપની છે, લોબા વિઝન માટે તમે રાખી શકો છો. હવે પહેલી તો મિત્રો મારે એક તમને વાત કરવી છે કે બજારમાં તમે શેરની વિશેની જો વપરાશો વાત, એમાં તમારે એની નેગેટિવિટી, બજારના નેગેટિવ પાછા જોઈ લેવાના, પણ ગભરાવાનું નહીં. બજારથી ગભરાવાનું, લોકો ગમે તે કોમેન્ટ કરે, લોકો ગમે તે માનતા હોય, પરંતુ બજાર વધે ઘટે, બજાર ઉપર જ જવાનું છે. બજાર નીચે આવશે નહીં એ સો ટકા વાત છે. ભલે કે કોઈ કદાચ બાવીસ હજાર આવી ગયું, પચીસ હજારનું ત્રણ હજાર ઘટી ગયું, કોઈ કારણોસર ઘટી ગયું, પણ એનું એક કારણ છે કે એફઆઈસીવાળા એક જ દિવસમાં દસ હજાર કરોડની વેચવાલી કરી, પણ એ દસ હજાર કરોડ કોઈ લે તો જ વેચતા હશે કે સો એટલા જેટલા લેવાવાળા છે. તમે શેર બજારમાં કોઈ શેર વેચો, વેચાશે રીતે તમારો શેર, એ પેલી સમજી લો વાત કે કોઈ લેવાવાળો હોય તો તમે શેર વેચી શકો, અથવા તો કોઈ વેચવાવાળો હોય તો તમે શેર ખરીદી શકો. એના વગર તો શક્ય છે નહીં. તમારો શેર એફઆઈસી ખરીદતી હોય, ડીઆઈ ખરીદતી હોય, પ્રમોટર ખરીદતો હોય તો તમારો શેર વેચાય, અથવા તો રિટેલ રોકાણકારો કોઈ લેતા હોય તો તમારો શેર વેચાય. જો એફઆઈસી એક દિવસમાં આટલી મોટી વેચાણ કરતું હોય અને બધા શેર વેચાઈ જતા હોય ફટોફટ, તો કોક તો લેવાવાળું હશે કે? આ તો મનમાં તમારા પ્રશ્ન ઊભો થવો જોઈએ કે ભલે બજાર ક્રેશ કરે, એ સતત વેચ વેચ કરે ગમે ભાવે, ધારો કે પાંચસો બારે વેચો ને પાંચસોમાં વેચો ને ચારસો અઠ્ઠાણુંમાં વેચો ને વેચ વેચ કરે, પરંતુ લેવાવાળા અમે ઊભા જ છે. આપણા મ્યુચ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડવાળા લેતા હોય, રિટેલ રોકાણકારોવાળા લેતા હોય કે કોઈ પણ લેતા હોય, પણ ધમધમાટ ખરીદી આવે છે. હવે મિત્રો કોમેન્ટો થોડીક લખી હતી એના વિશે વાત કરું. આ જૂની કોમેન્ટો છે. કિરીટસિંહ જાડેજા, કલ્યાણ જ્વેલર્સ જેવો બીજો એક શેર જણાવો. હું તમારી કોમેન્ટ સાંભળી છે, સતત એ ખોજમાં છું કે એક સારામાં સારો શેર આપવો છે, મારા મેમ્બરોને આપવો છે અને તમને પણ આપવો છે. એવી ગુડ કંપની મારા હાથમાં આવે તો હું ફટાકે તમને કહેવાનું છું કે ભાઈ ઓને તમે લઈ રાખો.
અને એક શેર એવો બીજો છે, જીઓ ફાઇનાન્સ. આ શેર આજે ભલે ના ચાલતો હોય, પણ ધીમે ધીમે ચાલવાનો છે, બેસ ચાલવાનો છે. નરોત્તમભાઈ, વિડીયોની શરૂઆતમાં તારીખ બોલો. કોશિશ કરીશ, થોડીક ઢબ ઓછી છે, પરંતુ હવે આપણે તરત તારીખ બોલી દઈશું અને કંપનીનું નામ બે વખત બોલો. ઠાકોર અશોક, જય માતાજી. અશોકભાઈ, જય માતાજી. જયંતિભાઈ રિયાણી, જય યોગેશ્વર. આઠ રૂપિયાવાળા શેર, આઠ રૂપિયાવાળો શેર નવ રૂપિયાની ત્રીસ પૈસા ઉપર ચાલે છે. સતત મારી નજર એના ઉપર છે, પરંતુ એ થોડો ઘટે, રિઝનેબલ ભાઈ, હું તારી શેર બોલો તમે ફટાફટ લેવા મળો, પરંતુ એ ઘટીને આઠ રૂપિયા આવે કે સાડા આઠ આવે તો એનો રિઝનેબલ ભાવ થાય. એટલે હું તો રાહ જોઈ રહ્યો છું કે થોડુંક ઘટે તો હું તમને કહું. મિત્રો, જયેશ કોરાટ, કેએન કેન્સ લિમિટ ઇન્ડિયા, તેત્રીસો ને બાસઠ ભાવ ચાલે છે. માર્કેટ કેપ એક હજાર છસો બાસઠ કરોડ છે. પીએ બસો આઠ છે. પીએ થોડોક ઊંચો થયો છે, બાકી ગુડ કંપની છે. લીધેલો હોય તો હોલ્ડ કરી શકો છો. સુરેશભાઈ, વેચાણ ઓછું કરું છું ને ખરીદી વધારે કરું છું. સુરેશભાઈ, સારા શેરો પકડીને બેસી રહો, ચિંતા છોડો અને થોડાક પૈસા બચતના હાથમાં આવે તો તમે નવા શેરો ખરીદી શકો છો. મિત્રો, એક વાત કરવી છે, કોમેન્ટો તો ખૂબ પડી છે, હાલો બીજા વિડીયોમાં વાત કરીશું. જગદીશભાઈ ચૌધરી, જય ધરણીધર. ધરણીધરના દર્શન કરવા જગદીશભાઈ આવવું છે. જો ભગવાન, એ બે ચાર વખત આવ્યો છું, પરંતુ એક વખત પૂનમે પ્રોગ્રામ ગોઠવું, આ પૂનમે કે આવતી પૂનમે. યોગેશભાઈ, તમે ગાડી ડ્રાઈવ કરો છો, હું શેર બજારની ગાડી જાતે ડ્રાઈવ કરું છું, પરંતુ ડ્રાઇવિંગ મને ટુ વ્હીલરનું ફાવે છે, ફોર વ્હીલરનું થોડુંક ઓછું ફાવે છે. હસમુખભાઈ, હસમુખભાઈ, તમારો પણ આભાર. મોટિવેશન મીડિયા, આઈઆરબી ઇન્ફ્રા ત્રણ હજાર શેર હોલ્ડ કે સેલ, જવાબ આપજો. તમારે આ શેર હોલ્ડ કરવાનો છે, જરાય ગભરાવાનું નથી. યોગેશભાઈ પંડ્યા, યોગેશભાઈ પંડ્યા, રામા સ્ટીલ અને જેપી પાવર, હવે આ બે નાની કંપનીઓ છે. હવે હું તમને ઓના ડિટેલમાં મારે થોડીક અભ્યાસ કરવો પડશે, પછી હું જવાબ આપીશ. મહેશભાઈ ઠક્કર, ત્રીસ ટકા ચાલીસ ટકા નફો મળતો હતો, પ્રોફિટ બિલ્ડિંગ કરવું. મહેશભાઈ, વીસ ટકા નફો મળતો હોય તો પણ તમે પ્રોફિટ બુક કરી શકો છો. જો તમારું વિઝન લાંબા ગાળાનું ના હોય, ટૂંકા ગાળાનું હોય, તો વીસ ટકે પણ પ્રોફિટ બુકિંગ કરી શકો છો. સબના નાગોરી, પટેલ એન્જિનિયરિંગમાં લોંગ ટર્મ માટે શું કરવું? પટેલ એન્જિનિયરિંગ કંપની આરવીએનએલ સાથે એમઓયુ કર્યા છે અને આ કંપની ધીમે ધીમે ચાલવાની છે, પરંતુ એમાં કેપેસિટી ઓછી છે. થોડોક જો વધે તો બીજી સારી કંપનીમાં શિફ્ટ થવું અને તમે વધારે જોખમ લઈ શકતા હો તો તમારે હોલ્ડ કરવું, સારું રિટર્ન આપી શકે. આ વિજય કેડિયાની એના પોર્ટફોલિયોમાં આ શેર આઠ રૂપિયાના ભાવે પડ્યો છે. પહેલાં આઠસો રૂપિયા ચાલતો હતો, પછી ખૂબ ઘટ્યો હતો અને છેલ્લે ઘટ્યા પછી થોડો થોડો એમાં વધારો છે. હેમિસ્ફિયર પ્રોપર્ટી શેરની માહિતી આપો. આ શેર કોઈ લીવરેજ કરતો નથી. આ કંપની ગવર્મેન્ટ કંપની છે અને એના પાસે આપણા દેશની ચાર મોટી સિટીઓ દિલ્હી, મુંબઈ, પુણે, બેંગ્લોર, એમાં એની જમીન ખૂબ છે અને એ જમીનમાં કોઈ સોદો થાય, કોઈ જમીનમાં નવું ડેવલપમેન્ટ થાય તો જ એ શેરનો ભાવ વધશે. જેનું વિઝન લાંબા સમયનું હોય એ જ આ શેર પકડી શકે કે મહિનામાં, છ મહિનામાં કે બાર મહિનામાં આ કંપની ચાલશે એવું કોઈ નથી, ગમે ત્યારે ચાલવા મળશે અને લાંબો સમય પકડીને પણ બેસવું પડે એવી કંપની છે. અશોકભાઈ, આઠ રૂપિયાવાળા શેર, આઠ રૂપિયાવાળા શેરની આપણે ચર્ચા કરી લીધી છે અને તમને ટૂંક સમયમાં વીડિયો આવી જશે. નવીનભાઈ, જય શ્રી કૃષ્ણ. નવીનભાઈ, તમને પણ જય શ્રી કૃષ્ણ. રાજુભાઈ દેસાઈ, આઈપીઓ લાગ્યો છે. આઈપીઓ કઈ રીતે લાગે એની ટ્રીક બતાવો. રાજુભાઈ, એવી કોઈ ટ્રીક નથી મારા ભાઈ. હું પણ ચર્ચા ચર્ચા અરજી કરું છું, એમાંથી એકાદ કદાચ લાગી જાય છે. આરબી પુરોહિત, સરસ, આભાર. તમારો પણ આભાર. પરમાર નિલેશ, સ્પેડેડ લિમિટેડની માહિતી આપો. સ્પેસ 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 લિમિટેડ. નિલેશભાઈ, ઓની માટે ચેક કરીને હું તમને જવાબ આપીશ. રણજીતભાઈ સોલંકી, ટીટાગઢ વેગન. ટીટાગઢ કંપની ગુડ કંપની છે, નીચેથી ખૂબ ઉપર દોડી છે, પરંતુ છેલ્લા બે મહિનાથી કંપની કન્સોલિડેશનમાં છે, ધીમે ધીમે ચાલે છે, થોડોક ઘટે છે. પણ તમે લીધેલા શેર પડ્યા હોય તો તમારે રાહ જોવી પડશે. શેર જોરદાર કંપની છે, પકડી રાખજો. વિશાલભાઈ, G T P health care long term માટે પકડી રખાય કંપની, લોંગ ટર્મ માટે. જયેશ પટેલ, દિલીપભાઈ ભાવસાર ઊંઝા, ઈએમ પાવરમાં માહિતી આપો. દિલીપભાઈ, નેક્સ્ટ વિડીયોમાં તમારા પ્રશ્નનો સમાવેશ કરી દઈશું, અભ્યાસ કરવો પડશે. અક્ષય દેસાઈ, એનટીપીસી એકસો પાંચમાં લીધો છે. એનટીપીસી પકડીને રાખ્યો, ગુડ કંપની છે, બેસ્ટ કંપની છે. કદાચ ભવિષ્યમાં આ કંપની આઈપીઓ પણ લાવી શકે છે, એની પેરેન્ટ કંપની. અને હવે વીડિયો મોટો થઈ ગયો છે, એક અડધી વીડિયો કોમેન્ટનો બનાવેલ છે, ઓમાં થોડી ઘણી બાકી રહી છે ચર્ચા કરવા વગર, એનો અભ્યાસ કરીને લખવું પડશે. અને નવી કોમેન્ટોમાં પણ થોડીક કોમેન્ટો બાકી રહી છે, એની પણ વાત કરવી છે. ચલો મિત્રો, thank you.